અસહ્ય ગરમીને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ધોરાજીમાં ખેડૂતોને મહામહેનતે ઉનાળુ વાવેતર કર્યું હતું, ત્યારે હવે અસહ્ય તાપમાનને કારણે મહામૂલો પાક મુરઝાઈ રહ્યો છે. ધોરાજીના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે જગતના તાત ફરી ચિંતાના વાદળમાં ઘેરાય છે, કારણ કે એકમાત્ર છે કે ઉનાળાનું પાકના વાવેતર બાદ વાતાવરણ અસમતુલન છે અને ક્યારેક ધુમ્મસ તો ક્યારેક ભારે તડકો. આ મિશ્ર વાતાવરણને કારણે ઉનાળુ પાક પર સંકટ તોળાઈ રહ્યું છે. ઉનાળુ પાકમાં મગફળી, તલ, બાજરી, અડદ જેવા પાકના વાવેતર પર સંકટના વાદળો ઘેરાય છે. પાક પર ભારે તાપમાન અને મિશ્ર વાતાવરણની અસર વર્તાઈ રહી છે, ત્યારે ખેડૂતો ચિંતિત બન્યા છે.
તમારું નામ અને વિગત.
હમ, મારું નામ રાજાભાઈ ભીખાભાઈ મકવાણા છે.
શું કહેશો ઉનાળુ?
ઉનાળુ પાકમાં તો અત્યારે પાણી તો ઘટે જ છે. અત્યારે પાણી અત્યારે છે તલ છે અત્યારે અમારે તો.
ક્યાં ક્યાં પાકોમાં છે? કેવી પાણીની અછત?
પાણી પાંચ સાત દીએ મળે, અઠવાડિયે દસ દીએ મળે. તો પાંચ સાત દીએ પાણી જોઈએ આને, અત્યારે દસ દીએ મળે છે.
અ, કેનાલના પાણી માટે શું કહેશો?
પાણી આવે તો સારું છે ને સાહેબ, કૂવામાં પાણી આવે, કિનારનું સીધું પાણી મળે તો બધો સારો ફાયદો રહે.
અ, આ ગરમીના કારણે પાકને શું અસર થાય?
ખૂબ અસર થાય ને, ઉભૂક આવી જાય, રાતે વલ આવી જાય, વલની હિસાબે તડકો બહુ પડે, તડકા હિસાબે બહુ ભૂખ આવી જાય મૂળમાં.
આ ધુમ્મસ આવે છે રોજ, એનાથી શું ફેર પડે?
આ ધુમ્મસને ધુમ્મસના હિસાબે જ ગરમી લાગે, એટલે ધુમ્મસ આવે ઠંડી લાગે, પછી ગરમી પડે, ગરમી પડે એટલે મોલ સુકાય, પાણી મળે નહીં પૂરું. એમાં પાણી પણ જોઈએ, એમાં ધુમ્મસ આવે તો
પાણીની કેવી જરૂર છે અત્યારે?
અત્યારે ખાસ જરૂર છે,
જો પાણી ન મળે તો પાકનું શું થાય?
તો ફેલ થાય, પચાસ ટકા માલ ન થાય.
ચોમાસું અને શિયાળુ પાક તો નિષ્ફળ ગયા હતા. હવે ખેડૂતોએ સારા ભાવ મળવાની આશાએ ઉનાળા પાકનું વાવેતર કર્યું હતું, તો ખેડૂતોની જાણે માઠી બેઠી હોય એવું લાગી રહ્યું છે. કુદરત જાણે ખેડૂતો પર રૂઠી ગયા હોય એવું લાગી રહ્યું છે. ઉનાળુ પાકને હાલ પિયતના પાણીની જરૂર છે, ત્યારે કુવા, બોર, ચેક ડેમ સુકાઈ ગયા છે અને પાણીની અછતને કારણે પિયત થઈ શકતું નથી, જેથી કરીને પાક મુરઝાઈ રહ્યો છે. પાક વૃદ્ધિ કરી શકાય તો નથી, ધુમ્મસને કારણે ફ્લેવરિંગ ખરી જાય છે. આમ ખેડૂતોને પડિયા પર પાટું જેવી સ્થિતિ છે અને ખેડૂતોનું કહેવું છે કે પચાસ ટકા પાકનું ઉત્પાદન મળશે તો પિયત માટે પાણી આપવામાં આવે તો ઉત્પાદન વધી શકે છે.
ભીખાભાઈ લાલજીભાઈ વઘાસિયા ફરેણી રહેવાસી.
શું કહેશો? શું કહેશો?
અત્યારે ઉનાળુ વાવેતર તલી, મગફળી, મગ વાવેતર છે, એને માટે પાણીની અટાણે ખાસ જરૂર છે ગરમીના હિસાબે. એમ ડેમ તો હંધાય સુકાઈ ગયા અત્યારે એમ, એટલે જો સરકાર ભાદર ડેમમાંથી પાણી છોડે તો ખેડૂત માટે સારું એમ.
અ, ભારે તડકાના કારણે શું નુકસાન થાય?
એને હિસાબે ફૂલને હંધી સુકાઈ જાય, ફાલ ફૂલ હંધી.
કેવી નુકસાની આવે? વા-
નુકસાની પચાસ ટકાની નુકસાની આવે, અડધો મોલ થાય અટાણે.
વાવેતરમાં કેવો વાવેતરમાં કેવો ખર્ચો કર્યો?
વાવેતરમાં વીસ પચીસ હજારનો ખર્ચો થયો અટાણે, વીઘે ચડી ગઈ દવા બવા, બે મહિના થઈ ગયા ને અત્યારે વાવેતરના.
શું માંગ શું છે તમારી પાણીને લઈને?
પાણી આવે તો ખેડૂત માટે સારા મારું અત્યારે છોડે તો સરકાર.
કેવી ગરમી પડી રહી છે તમારા વિસ્તારમાં?
ગરમાણી અટાણે પાંત્રીસ ચાલીસ ડિગ્રી છે અત્યારે ગરમી.
આ ગરમીના કારણે પાક મુરઝાય?
સુકાઈ જાય ને અત્યારે, સુકાઈ જાય અટાણે પાક. ભીખાભાઈ લાલજીભાઈ વઘાસિયા ફરેણી રહેવાસી.
શું કહેશો? શું કહેશો?
અત્યારે ઉનાળુ વાવેતર તલી, મગફળી, મગ વાવેતર છે, એને માટે પાણીની અટાણે ખાસ જરૂર છે ગરમીના હિસાબે એમ. ડેમ તો હંધાય સુકાઈ ગયા અત્યારે એમ. એટલે જો સરકાર ભાદર ડેમમાંથી પાણી છોડે તો ખેડૂત માટે સારું એમ.
ભારે તડકાના કારણે શું નુકસાન થાય?
એને હિસાબે ફૂલને હંધું સુકાઈ જાય, ફાલ ફૂલ હંધું.
કેવી નુકસાની આવે?
નુકસાની પચાસ ટકાની નુકસાની આવે, અડધો મોલ થાય અટાણે.
વાવેતરમાં કેવો વાવેતરમાં કેવો ખર્ચો કર્યો?
વાવેતરમાં વીસ પચીસ હજારનો ખર્ચો થયો અટાણે, વીઘે ચડી ગઈ દવા બવા, બે મહિના થઈ ગયા ને અત્યારે વાવેતરના.
શું માંગ શું છે તમારી પાણીને લઈને?
પાણી આવે તો ખેડૂત માટે સારા મારું અત્યારે છોડે તો સરકાર.
કેવી ગરમી પડી રહી છે તમારા વિસ્તારમાં?
ગરમાણી અટાણે પાંત્રીસ ચાલીસ ડિગ્રી છે અત્યારે ગરમી.
આ ગરમીના કારણે પાક મુરઝાય?
સુકાઈ જાય ને અત્યારે, સુકાઈ જાય અટાણે પાક.
ભાદર એક ડેમના સિંચાઈ અધિકારીનું કહેવું છે કે હાલ ખેડૂતોની ઉનાળુ પાકનું પિયત માટે પાણી આપવાનું નથી, જેથી સિંચાઈ સલાહકાર સમિતિની મીટિંગનું નક્કી થયું છે અને ચોમાસુ પાકના ઓરવણાના વાવેતર માટે બે પાણી આપવાના છે, જેના ફોર્મ ટૂંક સમયમાં ભરવામાં આવશે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.